કાળા ખેતર વસે ખાજડી ખીજડી હરવળી એની અવળા હવળી ડાળિયા પણ ડાળે ડાળે બંધાવું નાના નાના પીંગલા. હર રે ઓલો ખેતર હિસોળે નાને રૂવાળ. એવા આપા ખેતલા નાગની હાજરી થાય છે. કોઈ વાસંગી નાગ કે, કોઈ ચરમાણિયા દાદા કે, કોઈ ભુજીયો નાગ કે, કોઈ તલહાણીયો નાગ કે, એ કોઈ દાડમો નાગ કે, કોઈ નવલો નાગ કે, એ ઉત્તર ગુજરાતની માલપા યાદ આવીને એટલે ગોગા મહારાજ કે સાહેબ, મારા આપા ખેતલા નાગના અનેક નામ છે. પણ થોડી વાર મહેમાન યાદ આવી ઉત્તર ગુજરાતની માલપા ટંકારા બાજુ યાદ આવું છે. હા, મોરબી પરગણા યાદ આવી થોડી. મોરબી જય હો. માતા જા અરે બાપ માતા તોરી ભરનાગની. હે પિતા જા અરે બાપ પિતા તારા શંકર દેવાને. આ થોડો રે.
હવે રામ અરે બાપ રામને વાલી રામ કરી સીતાને વાલા રામ, હે ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે. અરે બાપ ધનરવતી નાગણીય ધનવેડો માથે નીખો, હે ઓલા નવકુળ નાગડો પાણે રે. જેહો આબા જેહો, સતવસન આયા પ્રમાણે જેહો તમારા નામની. એ તમે આવ્યા આપા અંજવાળા હોય. ભલો મારી લીલા લીમડા વાળી, મારી ઓઘડ દાદાની જેવી મેલડી ભલો. મનનું બનાવું મારી મેલડી તારું માંદળિયું, વળી એની માલપા ચિતરાવું મારી લીલા લીમડા વાળી તોળા નાગ. પણ મારા શ્વાસે શ્વાસે જપું મારી ઓઘડ દાદાની દેવી તારા નામ જા. અરે મને સતના હુજાડ જઈ મ્યાલડી. એ સાહેબ, જેનો માંડવો છે ને, એ જેના સંદર્ભના સાયા રૂપે આપણે બેઠા છીએ, એવી મારી ઓઘડ દાદાના વ્યવહારમાં એ મારી લીલા લીમડા વાળી મેલડી આવ્યા છે સાહેબ. એ સાહેબ, હડાહળ કળિયુગની માલિકા જેની જાતથી જોઈતું પડે છે, હે? એ સાહેબ, રૂપિયા વાળાને તો ખબર નથી મને, કિશોર દાદા, રૂપિયા વાળાની મને ખબર નથી, પણ મારી જેવા ભાંગલાના એ ગાડે મારું મોંઘું રતન બની મારી મેલડી નો બેહી જાય ને, એ તો તો પ્રભાતના પોરની દેવી મેલડી નો હોય બાપ. બની જાય, બની જાય મારા ભાંગલનો ભાગીયો બની જાય, મારી લીલા લીમડા વાળી મારી મેલડી બની જાય. મારા ઓશિયાળા ટકોરા સાંભળનારી, હે મારા ઓઘડ દાદાની દેવી મ્યાલડી. એ સાહેબ, એકવાર મોળા ભાવથી મેલડીને યાદ કરો. હે એ ભલા માણા, એ એકવાર મોળા હાથથી યાદ કરો. અને ભલા માણા ત્રીજી પલ જવા દે ને તો તો મારા ઓઘડ દાદાની લીલા લીમડા વાળી મેલડી નો હોય બાપ.
ઈ તો હાથમાં વાટક્યો લઈ ભિખારી બનાવે બનાવે. મારી મારા ભાંગા ગાડાનો ભેરું બને, મારી મેલડી બની જાય, બની જાય. ધીમે ધીમે બોલો બોલો મારા.
આજ મને મેલડી મારો માંડવો બસ મેલડી નાસકો કરે હે ઓય જા કકરે છે ને કાલ હાંજ સુધીમાં જો એનું કામ કરીને પાછી નો વળું ને આય તો મેલડી.
ભલે માં. જય હો જગદંબા. ભલે ભલે માં.
મા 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 મા.
ભલે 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 માં. ભગવતી જોગ માયા મારી મેલડી ભલામણા. કારણ કે ભલામણા આવા વેણ બોલતી હોય ને ભલામણા, એ કાલ હવારનો દી થાય ભલામણા, તારા અટકેલા કામ પૂરા ન કરું તો મારી ભલામણા જોગ માયા લીમડા વાળી મેલડી નો હોય ભાઈ. મળી ઓ શિયાળો તો ગોરો મન દેવીને ગમે નહીં, ગમે નહીં. હા વિપુલ, જોગમાયા મારી મેલડી ભલે મને આલજી થઈ ગઈ હોય, માતાજી જોગમાયા મારી મેલડી રમતા હોય અને હોનાનો રથડો જોડ્યો હોય ભલામણા, ધીમે ધીમે મારી જોગમાયા મારી મેલડી આવતા હોય, પલ ઘડી યાદ કરતા એ હોનાના રથડે આવે મારી મેલડી માં, રમઝમ રમવા આવો મારી મેલડી માં. હોનાના રથડે આવે મારી મેલડી માં, જમ જમ રમવા આવો મારી મેલડી માં.
એ સાહેબ,
મેલડી મેલડી.
હા હા ભૂપુ, આ ભાવ મારો મોટો ભાઈ સંજયભાઈ બુધેલ આખા ગુજરાતે વખાણ્યો ભાઈને અમે વાત કરી હતી, આઈ એમ મેલડી વાળા સોંગ છે ને, આખા ગુજરાતે વખાણ્યું છે. એ ભાવ મિલિયનોમાં ગયો હતો. એ પણ સાહેબ આ રોયલ સાઉન્ડનું ઓપનિંગ થયું હતું ને, એની ભગવતી મેલડીને એટલી પ્રાર્થના કરી હતી મેં. જેટલા અહીંયા બેઠા હતા ને ઓપનિંગમાં એને ખબર છે, એ ભગવતી મેલડીને એટલી પ્રાર્થના કરી હતી કે મારી ગાય છે ને કાંઈક એના નાના ભાઈઓ ગાય છે, કાંઈક ને કાંઈક પ્રેરણા કરાવતી રહેજે. સાહેબ નોરતાની માલપા આઈ એમ મેલડી વાળા પાર્ટ 2 આવ્યો સાહેબ. મહેમાન કિશોર દાદા, ભગવતી સાંભળે સાહેબ. એ અંતરના નાથથી યાદ કરો ને, એક પલ કહેતા સાહેબ, આંખ બંધ કરો ને એક પલ કહેવાય, ત્રીજી પલ નો જવા દે મેલડી સાહેબ. હે અંતરના ઊંડાણથી યાદ કરો ને ભલા મણા, એક પલ નથી જવા દેતી આ ઈ મેલડી છે સાહેબ. આઈ એમ મેલડી વાળા સોંગ સાહેબ આખા ગુજરાતે વખાણ્યું છે અને પાર્ટ 2 પણ આવ્યો છે, આઈ એમ મેલડી વાળા 2. આ ભગવતી માયાળુની પૂર્ણ કૃપા છે મારા મોટા ભાઈ માથે. આ ભગવતી કુળદેવી અને મેલડી કાયમની માટે એની માથે હાથ રાખે સાહેબ.
ઓય, મારા કાળિયાને બોલાઈ લે મારી હામું આજ. એ બાપ, તને હજી બાપ દે બાપ મેળીને ઓળખી નથી હો. પણ તે તારો જે વિશ્વાસ મેલડી ઉપરથી ઉડ્યો હે ને, પણ એક દિના સમય એથી હવાયો કરીને દેખાડું ને તો માનજો વગર ડોહીની મેલડી બોલી ગઈ તે હો. પણ જોઈજે હો, મારી બાઈ અને મારી આગળ નો થઈ જઈશ. બાકી આજ કદાચ તું માગ અને જો પૂરું કરું ને તો મેલડી કરું હો. પણ મારે તને જે દેવાનું હે ને એ તો બાપ મને મેલડીને હરખનો હિલોળો આવ્યો હે ને એ દેવાનું તને બાપ. બાપ તું મેલડીને ઓળખજે હો.
હવાયું કરું ને તો માનજે મેલડી ભૂલી ગઈ હતી હો. અરે બાપ, મારો નવરંગો માંડવો હે અને બોલું હો બાપ. પણ જોઈજે હો, મારા બોલનો તોળ કરજે હો.
કોણ છે? પણ હું મેલડી આવ્યો વધાવો ભાગો. ઓય જોજે બાપ, હન પડ્યા તું તારા મનમાં વિચાર બદલતી બદલીશ ને. એ સમુદ્રને મેલડી ખેણીયો હાલ્યો દાદા. એ હાય ચાલે. કરું તો કે લીમડા વાળી મને ક્યાં તો બેટા બે વખત કીધું હોય મેલડીને ઓળખી નથી હોય. હાલે 9 11 કે હે ખમા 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 જા, તારા મનમાં પડેલી વાત તો પૂરી ન કરું ને એ હવા મહિનાની અંદર હે તો મને કટો તમારી નો તમારી થાય.
હે બાપ, આજે મારા બોલ પડ્યા છે ને બાપ, હે એ મારા નવરંગા માંડવા પડ્યા હો, મારા બોલને ઓળખજે.
જય જગદંબા. અને માતાજી માટે એ ભાવ ગાવા જાવો છે સાહેબ. સાહેબ, કવિ જેમ ભાવ લખે ને
એ બેટા, તમારે જોવું પડે મારે મેલડી.
પાંચ પાંચ, હજી એક પાંચ ક્યાં ગયો? સાબુનના પોટલિયા.
345 વર્ષ પહેલાની વાત માંડું હોય. એ અમારા મેલડીના મંડાણ છે ને બા. સારણોનો હે હતો ભાઈ. હું મેલડી બેઠી, મેલડી બેઠી છું. અરે બેટા, તળની હું મેલડી છે અને સામુંડાનો મથરો પછી થપાણા બતાવ્યા.
હા મારી વાહ, અમને મારી ખબર ન હોય.
સામુંડાનો મથરો થપાણા તળની જળમણી મેલડી અને મન સામુંડા કીરી કીરી બાંધવાનું બંધાવો. ત્યાં મેં સામુંડા ઊભી રાખેલી છે.
એ મારી અમને તો ન ખબર હોય મારી, અમે તો આંધળા છીએ ભાઈ. મારી તું તો બોલ કે નકર પછી તને પ્યાલા એના શું અમને ખબર, અમે તો આંધળા હતા.
કયો છો ને ઠેસ વાગતા વાગતા કામ થાય બેટા.
આમાં
એનું કારણ તો હતો ને એમાં તળનું કરાટ લઈને પછી સામુંડા નાખતો એટલે સામુંડા હાલવા હું મેલડી અને ઈ તો દાનો અને અહીંયાથી હું મેલડી આજથી સવ્યો વરા ગણ લે, સવ્યો વરા તું મેલડીએ સામુંડા ઊભી રાખી.
હા મારે હા પાકો.
હે બેટા, કીધું તો ચાર પેઢી ને 11 પેઢી પહેલાની વાત માંડું તો કે છે મેલડી ભૂલી ગઈ.
આમાં
હે 345 વર્ષની પહેલાની વાત તને ગોતીના હાથમાં આપી મેં મેલડી.
હા મારે, હા, અમને તો મારે ખબર નથી, આંધળા છે. અમને તો ઓખડ સીધે અહીંયા હાલ્યા જતા ઓખડ મેલ બીજા પૂછતા એ મારે
આજ ભાંગવાનો વધારે ન હોય.
હા ભગવતી, અમે તો આંધળા છે, અમે નથી બાપા, અમને ખબર જ નથી મારી. તું કે અમારે માઇન્ડ રાખવાનું, તું કે રસ્તે હાલવાનું છે.
એ બેટા, કાલ સવારમાં ફૂલ ઉગ્યા સામુંડા માણું ખાવાની વેળા બને અને સામુંડાને મન મેળીને પૂજ્યો. અને જો કાલે એમાંથી મારો તળો છે એનું વ્યવહાર ચાલુ કરો. અને ભલા મણા એ કોઈ જો મારા કોઈ કુટુંબ સામું જો કદાચ આંખું ઊંચી કરીને જોવે જો એ એને લાઠી દંડની બજારમાં જો ગાંડો કરી નો રખડાવું નહીં તો મને લીવડે બેવું હોય નખમવું પડે.
બરોબર.
હે આ ગમે ગમે આવ્યો છે તો એ ન મળે, થોડી થોડી થાકી જા.
નો મળે મારે આ થોડો ગમે આવીએ તો જડે, આ થોડું કોઈ ગોતે
અને બેટા કીધું છે, હે બાર ડગલું ન માંડવા દો.
હા મારે,
સમજો, દુનિયા બહારથી બહાર પાસે આવતી હોય ને મારાને બહાર જવું પડે. હોય હોય તો જ મને મેલડીને જગત ઓળખે કોણ.
હા મારે,
હે
હા મારે, આ તો ભાઈ ત્યાં બધું કર્યું હોય ને ભાઈ, આમાં તો અમે આંધળા હતા મારે, અમને તો ખબર નથી આ બધું તારે કરવાનું હોય ત્યાં કર્યું હોય.
કીધેલું જ છે. મેં વધાવો પૂરો કરી દીધો. પેલા વેણ પછી મેલડી બધો પાંચ હાથ કે નવ.
સામુના સાક્ષી કીધું હતું મારી હસ્તીમાં પાંચને હેડીને કીધું 9 11 એટલે પંચને કીધું હતું, એ ખાસ પંચની સાક્ષી હું મેલડી બાપુ. એ હું મેલડી કેની છે જોવું હોય તો અત્યારે જાવ્યો જા, અહીંથી 5 કિલોમીટર આગળ જા. હે હાય, મેં તો ઊભી રહું તો કહેજે કયા લીમડા વાળી બોલી તે. હે
મા મા મા.
એટલે મેં આનો ઉકેલ કરી દીધો. બાકી તને થોડી થોડી થતું બધું આવડે. એક તલવારે, એક તલવારે ન રહેવા દો, એક તલવારે નો રહેવા દો. જગત તો બોલવા વાળા બોલે, હે જગત બોલે છે અને કરે છે. હે બેટા, ધ્યાન જે કરવું એ કરે. હું લીમડા બેઠી છું. હે હે, કાળા કામણ કરવા આવે જો એના હોય એટલા લઈને જો મારા લીમડા હેઠે નો બંડારી દઉં ને ઓય તો મર મેં હાલડી ના કોઈ કુટુંબ જમાડી તો પડી જાય. આજ પંચની સાક્ષી હું જાણું છું એટલે પંચને આજ હું માગે એ કીધું. હોય હે મારા ભોળુડા પંચને હે કંકુ ના જોય, હે મસના નો થવા દઉં, મેલડી છું. હે ખમા ખમા ખમા. પહેલા જમા સામુંડા સામે કોઈ નજર નહોતું માનતું ને જો એવું કરીને બતાવું તો કે મેલડી બોલી.